આમ ટિફિન ભર્યું ધ્રુવસનું, તો હવે આપણે વ્યાળું કરી લઈએ પછી.
હમ પપ્પા છે બપોરા વ્યાળું ન હોય, વ્યાળું ન હોય.
બપોરા તારી મમ્માને ગરીનું યાદ આવ્યું.
ઘરે નું યાદ આવ્યું.
હા,
તો કાલથી જવા દે. હાલો પપ્પા, જવા દે કે જવા નથી દેવાની?
ખાવા દેવાની છે તું કે.
હા, તો જવા જ દેવાની હોય, જવા જ દેવાની હોય. પછી કા ભાઈ?
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. બધાને સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો વાગી ગયા છે આઠ જેવું થયું છે ને આપણે અત્યારે અત્યારમાં આજે અગાસી ઉપર આવી ગયા છે અને જો અત્યારનું વ્યૂ બહુ મસ્ત લાગે. આવું કંઈક વાતાવરણ છે અહીંયાનું. તો જુઓ પોણા દસ વાગી ગયા ને ધ્રુવંશ ને ધ્રુવીલ સામે રમે બે ભાઈ ને આપણે નળ આવે છે એટલે મોટર મૂકી અહીંયા. નળ આવે છે, ચાલુ છે મોટર. ધ્રુવંશ ને ધ્રુવીલ સામે રમે બારોબાર, આમ કે રમેશ બે ભાઈ હાડી ડેલો ભટકાય છે. આમ રમતા હે બે ભાઈ ઓલી સાઈડ. એ ભાઈઓને બોર ખાવાતી આ સાઈડ આવ્યા. હું કહું અહીં શું કરો? એ કાંટા લાગશે, ઉભા રહો, બોર પાડી દઉં. હા હાલો, હું પાડી દઉં. બોર હજી પાકા નથી. અમારે બોર પુષ્કળ આવ્યા પણ પાકા નથી ને અહીં બાવળની પાયાડી મૂકેલી છે એટલે હમ ના જા. હાલો હવે રોટલી દઈ દઈએ ગાયને. ગાય આવી ગઈ. હવે આ બે ભાઈઓ કંઈક કરે છે પાછા જઈ માટીથી. ગાય સામે વહી ગઈ. આપણે રોટલી લેવા ગયા હતા તો અહીંયા જઈને દઈ આવીએ એને. હાલે જો તા માણા સાડા દસ પોણા અગિયારે ઉઠ્યા ને ઉઠીને હવે ચા ને નાસ્તો રોટલી ને હીરાવી લીધું ને હવે ગાજરનો હલવો ખાય.
ચાલો ખાવા.
મજા આવે ને ઠંડો ઠંડો કા ખાવાનું.
હમ ફ્રીજમાં.
હમ તો સાઈડ હવે નાહી ધોઈને ફ્રેશ થાય ને એવું બધું કરીએ કા.
હમ ફ્રેશ થાય.
હમ સારું બેન તો વગર ચમચી હવે હાથે હાથે ખાવા વળગી જાય એટલો એને ભાવે.
મસ્ત.
ચમચીની ની ન જરૂર પડે કા, આપણે રહ્યા ગામડાના, આપણે મજા આવે એમ ખાઈએ.
હા, સાથે જ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સવારનો મેળો નતો હું સરલા તો મળી જાય તમને.
આપણે અગિયાર વાગે ઉઠો તો ત્યાંથી મળો. આજ તો હું અગિયાર વાગ્યા, પછી અગિયાર વાગે નાસ્તો કર્યો.
અને
અગિયાર વાગે નાસ્તો કર્યો એટલે અટાણે કે હવે મારે કંઈક જમવું નથી, કંઈક સિમ્પલ બનાવે, એટલે કે વઘારેલી ખીચડી થોડીક એવી બનાવી દે. તો પછી એના માટે મેં વઘારેલી, તો અમે કહી કે અમારે મારે ધ્રુવંશને તો હાલી જ જાય, એટલે વઘારેલી ખીચડી બનાવી. હમણાં ધ્રુવંશને ટિફિન દઈ આવજો તમે.
અને
ને આપણે નાયા નથી આજ તો સવારની, આજ તો હું આળસ, મારે રજા છે ને એટલે મને આળસ છે આજ તો.
ને અત્યારે જો આમ ટિફિન ભર્યું ધ્રુવસનું, તો હવે આપણે વ્યાળું કરી લઈએ પછી.
હમ પકડ છે બપોર વ્યાળું ન હોય, વ્યાળું ન હોય.
બપોરા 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 કરી લઈએ આપણે.
તમને હવે આજ મોડા ઉઠવાની અસર થઈ ગઈ. પેલા ધ્રુવંશને ટિફિન દઈ આવો, પછી બપોરા કરીશું.
હાલો તો આગળ મળીએ બધે.
આપણે કામ બધું કરીને ફ્રી થઈ ગયા હવે અત્યારે. બપોરે તો જમ્યા પછી સૂતા ને થોડીક વાર આરામ કર્યો હતો ને પછી આરામ કરીને આપણે નાયા ને બધું બીજું કામ કર્યું ને હવે અત્યારે બસ જો ધ્રુવંશ આવી ગયો ને આપણે જવાનું છે અલ્પાબેનની દુકાને, થોડુંક વસ્તુ લેવાનું છે તો લઈ આવીએ ઘર માટે. જોઉં તો હવે દી આથમી ગયા. વાછડા એ વાછડા બે મસ્ત આવી ગયા, નાના નાના બદુડિયા. લોટ નાખ્યો તે છાંટે ત્યાંથી ને ધ્રુવંશ ને ધ્રુવીલ ને એ બધી આમ રમે ને આજ પવન બહુ છે, ઠંડી બહુ છે.
તો અહીંયા કંઈક નવું પ્લાન હાલે, કંઈક નવું બનાવે. શું બનાવતી હે આપણે કંઈ ખબર નથી, તો પૂછીએ આપણે શું બનાવે.
એ ન કહેવાય,
હે
એ તો સસ્પેન્સ છે.
સસ્પેન્સ છે, કંઈક ભાજી છે,
પાલકની ભાજી છે ને આમાં છે ને લસણ, જીરું ને મરચાં ને એ બધું ખાંડ્યું, એટલે આપણે બનાવવાના છે પાલકના પરોઠા.
પાલકની ભાજી છે, પાલક પરોઠા બનાવે છે એમ ને?
હમ ભાજી તો કેટલી વાર ખાધી, પછી હું કહું આજ પરોઠા બનાવું, નવું બનાવું.
હમ હમ
આની પ્યુરી કરી નહીં નખાય, પણ આપણે તેમને નાખીને બનાવવાના છે.
એવું છે, સરસ. તો ચાલો પાલક પરોઠા.
હમ મને મારી ઘેર જવું કઈ ઉસતું નથી રસોઈ બનાવવાનું કે કોઈ.
તારે ઘેર જાવું તો ભાઈ એક બસ આવે સવારમાં નવ વાગ્યાની બસ પકડી લેવાની, ફટાફટ નીકળી જવાનું.
મારું ઘર યાદ આવે. હા, એ તો મને ખબર છે.
પછી એમાંથી જો ટાઈમ ન મળે તો બે વાગ્યાની આવે, એમાં પકડી લેવાની, થોડું સીધું વટાવ્યા ફટાફટ, ભાઈ ટેન્શન વગરનું.
હા, એ તો મને ખબર છે. મને મારે ઘેર જવું, મને મારું ઘર યાદ આવે.
અને ઘર યાદ આવ્યું હવે શું કરવાનું આને? ઘર યાદ આવે, શું કરવાની?
યાદ તો આવે ને, યાદ ના આવે.
એ ધ્રુવાંશ, તારી મમ્માને ઘ ઘ ઘર યાદ આવી ની.
મમ્મી ને બધી.
તારી મમ્માને ઘરીનું યાદ આવ્યું.
ઘરે નું યાદ આવ્યું.
હા.
તો કાલથી જવા દે હાલો.
હા, જવા દેવી ને તો પછી એમ
હા, પછી પછી પેલા રવિવારે રાખી છે.
ભલ્લા રવિવારે લાવીએ, ત્યાં સુધી ત્યાં રહેજે ભાઈ.
ના યાર, રવિવારે યાર. મારી મમ્મીને મારી મમ્મીને એનું ઘર યાદ આવીશું, યાદ આવ્યું તે પપ્પા જવા દે કે જવા નથી દેવાની?
જવા દેવાની છે તું કે
હા, તો જવા જ દેવાની હોય, જવા જ દેવાની હોય. પછી કા ભાઈ, જવા જ દેવાની હોય.
હમ મને મારું ઘર યાદ આવે.
પછી કઈ લેવાની છે?
પછી ઓલા રવિવારે છે લેવાની અઠવાડિયે.
અઠવાડિયે રોકાઈ દેવાનું કા? જા તો કહી દે ને કે જા, જિંદગી જીવી લે તારા પપ્પાની.
જિંદગી જીવી લે. હા, તારા પપ્પા.
તો પછી તને અહીંયા જો હું વહી જાય હે તો તને સ્કૂલે તૈયાર કોણ કરી દે?
હા,
તને
ઈ તારા પપ્પા છે ને જરા દેખાના પપ્પા.
ઈ તૈયાર કરી
હા હા,
હે, તને જમવાનું કોણ બનાવી દે?
એ પપ્પા.
બધું તાર પપ્પા કરી દે.
હા
હમ તો જાઓ હવે બીજું.
બાજુમાં ગીત આવે.
હાલો તો હવે હું જાઉં. ધ્રુવંશભાઈ કહી દીધું, જો ધ્રુવંશભાઈએ કહી દીધું કે મારી મમ્મા એની ઘેર જાય તો હવે બસ, તો મારે જવાનું છે. કાલ વહી જાવ ને? હસક જાવ ને? જાઓ જાઓ.
હા
લે, એવું મોટું કરે, બંધ કરી દે.
હા,
જો તો આપણે ઘર યાદ આવે ને, ધ્રુવંશભાઈએ કહી દીધું કે મમ્મા ભલે જાતી ઘેર એના.
મારે કઈ વાંધો નથી.
નથી વાંધો. તો પછી તને તૈયાર ને કોણ કરી દે?
મારા પપ્પા કરી દે ને.
તાર પપ્પા કરી દે.
હા, પાલકની ભાજી આયા નાખી દેવાય.
હમ તાર પપ્પાને આવડે? હા, પાલકના પરોઠા ખાવા ને
પાલકના પરોઠા નહીં, પાલકની ભાજી ને
તો બસ આને તો ભાજી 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 હોય તો કઈ માગે નહીં. પાલકના ભાજી, પાલકની ભાજી તો ખાધા કરીએ, પરોઠા જ ખાવાના છે.
હા, પલકનો પરોઠા ખાવાના છે ભાઈ.
હા, તો કરી લે લેસન.
છો
હા,
એમને આ તારી
આમ બધા વ્યુઅર્સ કે કે આ હું આમ કરતો હોય.
તો અહીંયા ગરમા ગરમ પરોઠા તૈયાર થઈ ગયા. એક રહ્યું, પાલક પરોઠા બની ગયા. ધ્રુવત તો ખાવા બેસી પડી ગયો. મસ્ત બનાવ્યા છે સલાહ, સોસ ને માખણ ને પરોઠા બને ને પછી અહીંયા ચા બનાવ્યો,
ભગવાન
ધ્રુવંશ કે ભાઈ
ચા ને હમ
મારું भगवान इतने इतना खाना के लिए शुक्रिया।
હા,
इतने अच्छे खाने के लिए शुक्रिया એમ કે બારી ખોલો તો ધવાડો થશે બધા.
ચાલો તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ.
હમ આ સાથે જ આજનો આપણા વિડીયો એમ પૂરો કરી દઈએ.
તો
ફરી મળીશું નવા વિડીયો સાથે.
ધ્રુવાંશ.
લાઈક करो, शेयर करो, सब्सक्राइब करो और
કમેન્ટ કરો.
कमेंट करो।